અમદાવાદની ઓળખ એટલે સાબરમતી મહાત્મા ગાંધીજીનો આશ્રમ અને આ જ સાબરમતી આશ્રમના redevelopment માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. બાર માર્ચના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી sabarmati ashram રીડેવલપમેન્ટનું ખાતમુહૂર્ત કરશે અને તેને લઈને અનેક ફેરફારો આશ્રમ અને તેની આસપાસના વિસ્તારોમાં કરવામાં આવશે. અમદાવાદવાસીઓ માટે સૌથી મોટા સમાચાર છે કે gandhi ashram પાસે આવેલ કાર્ગો મોટર્સથી બત્રીસી હોલનો જે કાયમી રસ્તો છે તે હવે કાયમ માટે બંધ થશે. હવે અમદાવાદવાસીઓને જો જવું હોય તો પરીક્ષિતલાલ બ્રિજ અને નવા વાડજ વચ્ચેના બ્રિજની વચ્ચેનો રસ્તો છે તેનો ઉપયોગ કરી શકશે. બાર માર્ચે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી redevelopment એટલે કે ગાંધી આશ્રમના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરશે ત્યારબાદ આ રસ્તો કાયમ માટે બંધ કરી દેવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીમાં આ દરખાસ્ત મૂકવામાં આવી હતી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ દરખાસ્તને પાસ કરી છે.
gandhi ashram development પ્રોજેક્ટને લઈને અમદાવાદના ગાંધી આશ્રમથી લઈ એટલે કે કાર્ગોથી લઈને બત્રીસી ભવન સુધીનો પાંચસો મીટરનો રોડ કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. હવે હાલ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અમદાવાદનું gandhi ashram છે. આ ગાંધી આશ્રમની બહાર જે મુખ્ય રોડ આવેલો છે કે જે વર્ષોથી એટલે કે ઓગણીસો સિત્તેરથી આ રોડ ચાલુ કરવામાં આવેલો છે, ત્યારથી રોજના અહીંયા હજારો વાહન ચાલક છે કે જે અવર જવર કરતા હોય છે. આ રોડ અમદાવાદના આશ્રમ રોડને જોડતો જોડતો આ રોડ છે અને આશ્રમ રોડથી લઈને આરટીઓ સુધીનો જોડતો આ રોડ છે, જે પાંચસો મીટર સુધીનો રોડ કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. એટલે કે કાર્ગોથી લઈને બત્રીસી ભવન સુધીનો આ રોડ જે બંધ કરવાની દરખાસ્ત છે તે ગઈકાલે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં જે સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક મળી હતી, આ બેઠકની અંદર નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. અને આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો કે જે gandhi ashram development project જે શરૂ કરવામાં આવી રહ્યો છે તે પ્રોજેક્ટ અંતર્ગત જે આખો આ રોડ છે કે જે આ પ્રોજેક્ટની અંદર જે લેવામાં આવશે અને તેને જ લઈને જે ખાસ કહી શકાય કે જે આ રોડ છે તે બંધ કરવાની દરખાસ્ત છે તે મૂકવામાં આવી હતી. અહીંયા આજુબાજુ રહેતા જે રહીશો છે તેમને પણ તેમના જે વાંધા છે તે પણ પૂછવામાં આવ્યા હતા અને તે તમામ વાંધાઓને ધ્યાનમાં રાખીને અને ત્યારબાદ જે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ઓપ્શનમાં જે નવો રોડ છે તે શરૂ કરવામાં આવશે અને તે રોડ એટલે કે રાવળ બ્રિજ જે છે, જે વાડજ ખાતે જે નવો શરૂ કરવામાં આવેલો છે તે બ્રિજથી જે પ્રબોધ રાવલ બ્રિજથી લઈને વાડજ પરીક્ષિતલાલ બ્રિજ વચ્ચે જે આ નવો રોડ બનાવવામાં આવેલો છે અને તેનો જે ઉપયોગ છે તે વાહન ચાલકોને કરવામાં આવશે. ખાસ કરીને કહી શકાય કે આગામી ધોરણે જે પંચાવન એકરમાં ફેલાયેલું જે આ gandhi ashram redevelopment પ્રોજેક્ટનું જે કામ જે શરૂ કરવામાં આવશે તેનું બારમી માર્ચના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવશે અને તે જ દિવસથી જે આ રોડ છે તે રોડ બંધ કરવામાં આવશે. કાયમી ધોરણે આ રોડ છે તે બંધ કરી દેવામાં આવશે અને આ રોડ બંધ કરતા પહેલાં જે અહીંના આજુબાજુ રહેતા જે લોકો છે તે લોકોને પણ અહીંયા તેમને જે પડતા પડતી મુશ્કેલીઓ છે, તેના પ્રશ્નો છે તે પણ પૂછવામાં આવ્યા આવ્યા હતા અને તેના જે વાંધા છે તે પણ લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેનું નિરાકરણ લાવ્યા બાદ ગઈકાલે સ્ટેન્ડિંગની અંદર જે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો અને બાર માર્ચના રોજ વડાપ્રધાનના હસ્તે જે ખાતમુહૂર્ત કરવામાં આવશે તે દિવસથી કાયમી ધોરણ માટે જે ગાંધી આશ્રમનો જે આ પાંચસો મીટરનો રોડ છે તે બંધ કરવામાં આવશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Ahmedabad.